તો મિત્રો, શું તમે પણ ઇન્સ્ટાગ્રામ આઈડીનો પાસવર્ડ ભૂલી ગયા છો? શું તમને તમારો ઇન્સ્ટાગ્રામ આઈડીનો પાસવર્ડ યાદ નથી? તો હવે તમે પાસવર્ડ કઈ રીતે જોઈ શકો છો? તમે યાર આજના વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો એના માટે તમારે શું કરવાનું? સૌથી પહેલાં તો તમારું ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન ઓપન કરો. ઇન્સ્ટાગ્રામ ઓપન કરો તો તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. તો તમારે અહીં તમારા લોગો આઇકોન ઉપર ક્લિક કરવાનું છે. લોગો ઉપર ક્લિક કરશો, તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. તો ઉપર જોઈ શકો છો, થ્રી ડોટ આવશે, જોઈ શકો છો. આ થ્રી લાઇન ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે અહીં એક ઓપ્શન છે એકાઉન્ટ વાળો, એકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું છે. અને અહીં જો એક ઓપ્શન છે પાસવર્ડ એન્ડ સિક્યોરિટી, તો પાસવર્ડવાળા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. અને હવે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. તો તમારે શું કરવાનું? તમારે તમારો જે સેવડ લોગિનવાળું છે ને, સેવ લોગિન, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને આ ઓપ્શન ઓન કરી દેવાનું છે. એટલે તમારે જે કંઈ પાસવર્ડ વગેરે હશે સેવ થઈ જશે. અને જો તમારે પાસવર્ડ તમને યાદ ન હોય, તમારે બદલી કરવો હોય તો તેના માટે પણ જણાવી દો. તો તેના માટે પણ એકાઉન્ટ સેન્ટરમાં ક્લિક કરવાનું છે. પાસવર્ડ અને સિક્યોરિટી ઉપર ક્લિક કરી અહીં ચેન્જ પાસવર્ડ ઉપર ક્લિક કરવાનું છે. તો તમારી સામે તમારે એકાઉન્ટ આવી જશે. તો તમારે એકાઉન્ટના ક્લિક કરવાનું છે. એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. અહીં તમારો કરંટ પાસવર્ડ છે, તમારો અટાણે હાલ જે પાસવર્ડ તમારો છે એ નાખવાનો છે. અને ત્યારબાદ અહીં ન્યૂ પાસવર્ડ નાખી અને તેને કરવાનું છે. હવે વાત રહી જેને પાસવર્ડ યાદ ન હોય તો એના માટે તમારે આ ફોરગેટ પાસવર્ડ ઉપર ક્લિક કરવાનું છે. ફોરગેટ પાસવર્ડ ઉપર ક્લિક કરશો એટલે તમારી જે કંઈ ઈમેલ આઈડી હશે એમાં તમારી એક લિંક આવશે. એ લિંક ઉપર તમારે ક્લિક કરવાનું છે, જેથી પાસવર્ડ બદલી કરવાનો ઓપ્શન તમારામાં આવી જશે. તો હું ફટાફટ જીમેલ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવશે. તો જેવું તમે લિંક ઉપર ક્લિક કરશો, તમારી સામે પાસવર્ડ ચેન્જ કરવાનો ઓપ્શન આવી જશે. બટ હું અટાણે નથી કરતો, મને આપણો પાસવર્ડ યાદ છે તો હું લોગિન કરી લઈશ. તો ગાઈસ, આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ જણાવજો. અને હા, હજી કોઈ સમસ્યા હોય તો નીચે કમેન્ટમાં જણાવી શકો છો. અમે તમારી સમસ્યાનું પૂરેપૂરું સમાધાન લાવવાની પૂરેપૂરી કોશિશ કરીશું. Thank you for watching, bye bye.